હા હા, ડુંગરથી હવે નીકળી ગયા છે એ તો. હવે કંઈક કેડો હાનો જ તો દોસ્તો, તમને હવે અમે મળીશું ત્યાં જઈને.
આ ગેટ આવ્યો, gate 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 gate.
એલા ભાઈ, આ ગેટ દેખાડજો, આ ગેટ છે. એલા હા, ચાલો પડે, આ ગેટ છે. એવું તો અમે હાલા ડુંગરાની ઓલી પાસે છે શું એવું. હવે આપણે જવાનું છે હનુમાન ગાળા. હનુમાન ગાળા જઈને હવે હું તમને મળી ત્યાં એનો બ્લોગ છે બહુ મોટો પાર્ટ 2 કરવો. કેવું મસ્તીના હવે હવે હાલે હવે.
આવ્યા. ફોટો ફોટો ઉભો રહીને આઈ મસ્તી ના આઈ.
હવે ફોટો છે પડે, મારા વિડીયોમાં આવી જાઓ. નહીં નહીં, લાવજો લાવજો લાવજો. તારા હાથ હવે. ચલો દોસ્તો, આપણે ઘરમાં વરસાદ આવી ગયો ને, બધું ભીનું કરી દીધું છે. તો અરે ડુંગરોની વચ્ચે, ડુંગરાની વચ્ચે વચ્ચેથી નીકળી ગયો.
હાલો, ક્યાં? હાલો,
વ્યૂ કેવું મસ્તીનો વ્યૂ આવે.
અવાજ નહીં આવતો.
ખાઈ પીને નીકળી ગયા છે. હું ખાઈ પીને નીકળી ગયા છે. અહીંયા એક હતું ડુંગરાની વસાળે મેરડીમાનું મંદિર.
પ્રસાદી લઈને એમ કહો
હા, પ્રસાદી. હા, એમ મને ખબર, પ્રસાદી લઈને નીકળી ગયા છે.
ક્યાં?
જો અરે વ્યૂ તો જો હવે એવું જ નહીં.
હા, તો દવાનું કે કેટલા એમ
આ વ્યૂ આમ આ ગાડી તો ડ્રાઈવર આવો નકરા ગાડીનો જ વિડીયો આવે છે, બીજો એક વિડીયો જ નહીં આવે. હા,
સેલ થઈ ગયો. આ બકરા લ્યો,
બકરા નીકળી ગયા આગળ, બકરા ગાડી જોવો જોવો તમે, તળાવ ભર્યું, આગળ પાણી આવી છે. અહીં તો હનુમાનગઢ જવાનું છે. હનુમાનગઢ 22 કિલોમીટર છે, હજી 22 કિલોમીટર કાઢી છે કે અહીંયા આટલો ડુંગરા ને વસાળે એક ઘર છે. તો અહીં કેવું મસ્તીનું આમ. અરે અરે, પાણી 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 હાલા તો
ભેંસું જાય ભેંસું.
એ શું દો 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 એલા એલા એલા. આમાં એવું એક રીતે એવું લાગે કે અમુક હનુમાન ગાળા આવી જાય ને એવું લાગે એક રીતે હનુમાન ગાળામાં ચડાવ. પણ હનુમાન ગાળામાં તો સારો પડતો ગીર છે, થોડી ગીર છે. અમુક ડ્રાઈવર છે,
ઘડીક વિડીયોમાં ગઈ રહે એમ બોલે પછી કે
ગીર છે. એલા ભાઈ, આપણે બધું હાલે, આપણે હારો નિહાળ આવી ગઈ. એટલે દોસ્તો, આપણે પહોંચી ગયા છે હનુમાન ગાળાની ગેરમાં. જો આ જંગલ છે ને હવે અહીંયા પાણી પીરું છે. ઉતરવું ક્યાં નહીં ઉતરવું એલા.
આ વિડીયોમાં ઘણી વાર આવેલા હે ને આ ખેડો એ
હા, તો આજથી હા હેલા હેલા હા ઉતરી જવું હા ક્યાં?
ઉતરવું થોડું પડે મારો ભાઈ.
અરે પડી છું ફોન રાખે એમાં આ પાણી છે. હું આવ્યો તો આજથી 3 વર્ષ પહેલા મિત્રો. તો હનુમાન ગળાની ગીરજ છે. આ હાલી તમે હાલીને ગયા. હા, ગાડી ને થાય કે હવે ગાડી જાય એમ છે. આ એલા ફોન વાગી ગયો, ફોન વાગી ગયો ને પાછળ ફોન વાગી ગયો. એવો આ હનુમાન ગાળા ગીર ધ્યાન રાખો, આવી જ બાજુ જંગલ ને હું પણ ગાડીઓ લઈને જઈ ગયો. આ તો આ ફેરી તો ગાડીઓ છે અરે, પણ ઓળખરે અમે એમ હતા ને કે હાલીને ગયા પગ પા ચપ્પલ હાથમાં લઈને ઘણું આયલા તારે જોવા. આ ફોન મારે ફેરવવો પડે, આ જમાન પર વસાણો છે ને એટલે જો આવું છે ગીરનો નજારો કાંઈક હાવ દીપડો હમું મળે તમને કેવું. હા હા, ઘર બહુ ઊંડ્યો પણ જો આમાં ત્યાં હાવજ મેળવો હોય હાંધા તોડ્યા વાળા હાંકળે જે બાંધ્યા વીરમાં જતા ના હોય હવે ના આવડતું. તમે જોતા ઠેર સુધી ઘરે જશે આવે જોવા.
કોઈ નાની કે નહીં બંધ કરી દેવાનું. મોટા બહુ નથી એમ, એવડા ને એવડા જ રહ્યા.
ઓહો હો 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 હો.
રોદા એમ કે ઝાડવા. વાવ,
અહીંયા આપણે ફોટા પાડેલા છે તો આ નદી એક બીજી આવી.
આઈન કાંકરે મુકા. આમાં ને ઊંડું
હા હા, ઊંડું નથી દવા. આપણે 3 વર્ષ પેલા તો પાણા ઉપર બેઠ દોસ્તો.
હજી તો હાલીને જવાનું.
હા હા, હજી તો હાલીને જવાનું છે જંગલ જોવા આવું. હવે તો દોસ્તો હું તમને ના પૂગીને બતાવી કેમ કે ફોન ફેરવાય એમ નથી હવે. એટલે દોસ્તો ખમું હું પણ મને એમ થયું કે હાલો ને તમને બતાવી દઉં તો આ રસ્તામાંથી ગાડી હાલે. અરે ત્રણ સવારી છે તોય દવા.
એ તો ડબલ સવારી છે આપણી તે
પેલા અમારી ત્રણ સવારી છે ભાઈ, બીજાનું માનતા નહીં. હા, અહીંયા શું એવું આ મંદિર છે એલા, આ મંદિર છે જો અહીં વળતા પગે લાગતા છો. એલા
ગાડીની વ્હીલ ખેંચ. હા,
એલા હાલો બીજું વોટરફોલ આવ્યું, આ બીજું પાણી આવ્યું.
કેટલું મસ્ત હે.
નાવું ના આવ્યો એવા.
હવે હાલીને જવાનું હાલ.
એવા ત્રણ ડેમડા એવા બસ જો આ મૂકી દેવાનું. ને દોસ્તો આપણે જો હાલીને જઈએ છીએ હનુમાન દાદા. ના વરસાદ વરસાદ કાંઈ નહીં, આ બહુ બોરા હે નહીં. હે નહીં, આપણે તો પ્રાણીને ઉતરવા, આપણે તો આપણે યાદગીરી રહી ને એના માટે છે આ બધું. કેવા કેવા ઝાડવા ને આમાં તો ભાઈ આવી દેવું હોય તો બાકી પૂરું હોય વળતા. હજી લગભગ એક વોટરફોલ આવે છે આપણે. એટલે આમાં મારું મોઢું દેખાય કે એટલે રાખું તો ઘડીક ઊભો રહો. એમને આ છોકરો એકલાને મૂકીને વયા જાય, એ અમને લેવાની એને મૂકીને વયા જાય થોડાક. હા એ ભાઈ કેમ પણ કાંઈ લે ભાઈ, ગીર કહેવાય આ ગીર ને આમાં પણ હાલીને દેખું એ પણ કાંઈ નાની વાત નથી. આ ઘણા આવે હાલી હાલી જો આ વોટરફોલ આવી ગયો, નાનો છે ને પાણી દે ઘા કરે તો. નહીં નહીં નહીં, વટો વટો. ના રે ના, એટલે અત્યારમાં બગડે પલ્લે એને કરતા આ પાણા દીંડા કેમ પણ પાણી લે લે. આવે ને પાણી પીવા આવે મારે. હા, માણા હલા પાણાના સંગીલા કર્યા, જુઓ પાણાના સંગીલા કર્યા. આ શું છે? વાંદરાઓને કોઈ પણ ખોરાક દેવો નહીં, સળીફર બળીફર કોઈને બંદર હોય ને કોઈને દેવું નહીં, ભલે સૂકી દે એમ લખેલું છે. અમે લાવતા, હા, બબલા ઘણું હતું પણ અમે રાવા દીધું ભીસકો ને એવું વાંદરા હાટો. તો ફાઇનલી દોસ્તો આપણે હનુમાન ગાળા પૂગી ગયો. એટલે હક્કર દેખાય ને, હા છેલ્લી નાથી એક ભેં પડી છે હેઠી. એ કહેવત છે એવી કે નહીં માથેથી ભેં પડી છે ને બસ એને કાંઈ નથી. જો દાદાનો પરસો હોય ભાઈ, જંગલ હવે પૂગવા આવી ગયા. તો કાંઈ હાલી પડી ને હવે તો દેખાય સોખી બેગ. એટલે આમ ભલે વિડીયોમાં હાવા જ લાગે, બાકી ઘણી બધી ઊંચી છે. હા, આપી ગયો હાલી, કેમ કે બૂટ ભીના થઈ ગયા ને ગાડીઓ બેહી બેહીને થાકી જવા. તો બસ હવે તારી મનોકામના પૂરી થઈ જાય. સોડે સોલર દેવ વિડીયો બને આપણે. હા, કયો છે આ અહીંયા રાખવાનો આવડું ને છોટા પેક બડા ધમાકા. મેં તો પોર પોર લઈને પૂરા 3 વર્ષ થઈ ગયા એવો થયો ને એ મેં સોંડાડી દીધો. તમે કોઈ સાંભળી છે વાત કે પૈસાનું પણ ઝાડ હોય છે? સાંભળી? અહીંયા અમારે રિયલમાં હોય પૈસાનું ઝાડ, તમારે જોવું તો દેખાડું. આ જો આ પૈસાનું ઝાડ છે, આવો ઘડે કાંઈ તમે ખાલી વાતો સાંભળી છે. જુઓ પૈસાનું ઝાડ હો બાકી. ને આ પાછા મને મૂકીને ભાઈ ગયા દાંત કાઢે. તો ફાઇનલી તો દાદા પૂગી ગયા છે એમ. ના જંગલ છે, જો આવું જંગલ છે ના આવે વેક્ષા કેવા આ ઉપર એક ગરુડ બે હે એમ કી. અહીંયા આપણે વળતા જોઈ લે પા ગરુડ હોય કે ન હોય આપણે જોશું. અત્યારમાં તો આપણે દાદા પૂગી ગયા છે. જો હનુમાન દાદા પૂગી ગયા છે. બૂટ સંપલ કાઢી શું છે હે એમ કે યરું હતું આગળ. તો આ દાદાએ દર્શન કરવા આવ્યું હોય, હું બૂટ કાઢી લઉં. કામ કા પલ્લી, હા બૂટે પલ્લી ગયું હરખા કરી નાખું ને રાતે વખતે પહેરાય પગ હાવ પલ્લી ગયા.
હે હો દાદા, કે આ પૈસાનું ઝાડ કેમ બન્યું ને એને જોવું છે. હું તમને દેખાડું આ પૈસાનું ઝાડ કેમ બન્યું. આલે 5 રૂપીસ હમ દોના કા ગયા યાર, હું ફોટો વીડિયો લઈ લેવાનો આમાં. જો પૈસાનું ઝાડ કેમ બન્યું, એ આમ બન્યું.
કાઢવું ન જોઈએ.
હા, એમ કોઈ કાઢવું ન હોય એ પૈસા હમાય નાખી ગયો. હા જો મિત્રો, પૈસાનું ઝાડ આમ બન્યું, પૈસાનું ઝાડ આમ બન્યું. નકર ના કઈ પૈસાના ઝાડ ન હોય, ઝાડ હોય તો આ તો કોઈક રાતનું કાપીને ગયો છે. નહીં ભાઈ, કાપે શું કામ? તો કોઈ પૈસાવાળો ન થવો જોઈએ, કાપી નાખો. છેલ્લે મેં કહેવાય આમાં થોડું ઘણું એકાદું લઈ જવું જોશે, એ નીકળશે ને એમાં એકાદો રૂપિયો લઈ જવો જોશે.
પ્રસાદી કહેવાય, વાપરવાની નહીં બસ.
પ્રસાદી કહેવાય. પ્રસાદી ન વાપરવાની નહીં. હા હાલો કાઢો, નીકળે તો નહીં નીકળે, કેમ કે આ માણસ ઠેઠ આ માછલી ડાયર સુધી સોંટાડી દીધા, નહીં નીકળે મુકા કાઢે ન એમ નીકળે. અહીંયા કાળા ભૈરવ દાદા છે, અહીંયા આપણે આવ્યા જ છોંટાડ્યું તો અહીંયા આપણે ઝાડવામાં નાખી દીધો.
કેટલા?
યાર વાહ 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 વાહ, આ જોવા જો કેટલા વાગ્યા હે હે આવી હાલો અહીં દે તો. આ વાહ વાહ વાહ, બસ યાર કેટલા નીકળ્યા? કેટલા? બે કે ત્રણ? હે હા ભાઈ, કાઢી તો લેવાનો જ તે. ઓ હાલો લઈ લો 2 રૂપિયા. દાદાની યાદી કહેવાય. કેટલા છે?
5 રૂપિયા નીકળી ગયા. નહીં, 100.
8 રૂપિયાની કાઢી લીધા. લ્યો 5 નહીં ખાના 8 રૂપિયા કાઢી લીધા. પછી વાપરવાનું નહીં. નહીં આયા તું પણ બધા ત્યાં લીધા. હા એમાં આ પૈસા ત્યાં આપણે આમ તો આ બે ખિસ્સામાં નાખી દેવાની, એટલે દાદા યાદી રહી કે તમે અહીંયા હનુમાન ગાળા અહીંયા પૂગી ગયા.
પ્રસાદી કહેવાય.
આમ હોય નહીં કાંઈ બીજું. તો આ વ્યૂ એવો. હા વીડિયો 2 મિનિટનો થઈ ગયો અહીંયા સિક્કા કાઢવામાં. તો
હા,
10 રૂપીસ પૈસા.
સિક્કા ખૂતાડું.
ને આ તો હાળંગ ભીરું. હા સિક્કા સિક્કા સિક્કા. તો અમે નવું મુહૂર્ત કર્યું છે પૈસાનું ઝાડનું, સોંપ્યા છે બી. હવે ગમે તે દી આપણે આવીને જોશું કે અહીંયા કેટલા પૈસા છે. અત્યારમાં ત્રણ સિક્કા સોંટાડેલા છે આપણે. અને તમે આવો ને તો અહીંયા સોંટાડજો, કેમ કે આખું ઝાડું ભરવાનું છે ને આપણે ફરી વાર એકવાર વીડિયો બનાવવાનો છે. જો બધા શું? હા બસ પૈસા રેડી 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 રેડી. જો ને આવડા ભાઈ બનો પહા ગરુડ જો છે ને, હે ગરુડ છે.
મધ એટલે ઉડાડી દઈએ.
ત્યાં
મધ હે.
ત્યાં ગરુડ અહીંયા.
છે નહીં. અહીંયા છે હા.
અહીંયા.
હા.
આ માથે મધ છે આવડું. આ તો મધ છે ને, આ એમ કી છે ગરુડ છે કે ગરુડ છે ને પડખે બેઠો એમ કે ગરુડ, એને પડખે બેઠો એમ કે ગરુડ. ના કે બહુ બોલાય નહીં, પણ હવે દીપડા આવે તો આ જંગલમાં સહી ના પાણી ભાગી છે ઘેરે. તો ફાઇનલી મિત્રો, બસ આપણી જર્ની સમાપ્ત થઈ ગઈ છે. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.
લાવત શીખો.
સિક્કો ચાલી હોય હવે અમે હાલો.